જય શ્રી કૃષ્ણ, રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે લસણના એવા કેટલાય ઉપાયો જાણવાના છીએ કે જે ઉપાયો જો તમે કરી લીધા તો તમારા જીવનમાંથી તમે તમામ પરેશાનીઓને દૂર કરી શકો છો. મિત્રો, આપણે લસણનો ઉપાય ખાવા માટે કરીએ છીએ, એટલે કે ખાવાનું બનાવવા માટે મહિલાઓ લસણનો ઉપયોગ કરે છે, પરંતુ શું તમને તેના વિશેષ ઉપાયો વિશે પણ ખબર છે કે લસણના એવા કેટલાય ઉપાયો થઈ શકે છે કે જે ઉપાયોને જો તમે અનુસરો છો તો તેને કારણે તમારા જીવનમાં તમે ધન દોલત લાવી શકો છો, એટલે કે માતા લક્ષ્મીને તમે પ્રસન્ન કરી શકો છો. મિત્રો, ઘણા લોકો તો આ લસણના ઉપાય વિશે નહીં જાણતા હોય, તો મિત્રો તમે પણ આ લસણને લગતા ઉપાયો નથી જાણતા તો આ માહિતીને તમે પૂરેપૂરી અંત સુધી ધ્યાનથી સાંભળજો, તો તમને આ વિડીયોમાં પૂરેપૂરી જાણકારી જાણવા મળશે અને આ વિડીયોમાં તમને લસણના વિશેષ ઉપાયો જાણવા મળશે. મિત્રો, જો તમારા જીવનમાં હંમેશા પરેશાનીઓ રહેતી હોય, હંમેશા જો ઘરના સભ્યો વચ્ચે લડાઈ ઝઘડા થતા હોય, ઘરના સભ્યો વચ્ચે હંમેશા પૈસાને લઈને તકરારો થતી હોય, તો તમારે આ વિડીયોને ખાસ જોવો જોઈએ અને આ જાણકારી તમારે જરૂર જાણવી. અને તે જે ઉપાય આજના વિડીયોમાં હું તમને જણાવવાની છું તે ઉપાય તમારે અચૂક કરવા. મિત્રો, આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. જે લોકો કૃષ્ણ ભગવાનના સાચા ભક્ત હોય તેઓ કમેન્ટ બોક્સમાં જરૂરથી જય શ્રી કૃષ્ણ લખી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો. મિત્રો, લસણને આપણા ખોરાકમાં સ્વાદ વધારવા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે અને તે આપણા આયુર્વેદમાં પણ સર્વોચ્ચ શ્રેણીમાં રાખવામાં આવે છે. તેના ઘણા આયુર્વેદિક ઉપાયો પણ છે. જો મિત્રો તમને કોઈ પણ બીમારી થઈ હોય તો તેમાં પણ તમે લસણ ખાવાની તમને સલાહ આપવામાં આવે છે. આ બધા વિશે આપણને ખબર છે, પરંતુ શું તેના ઉપાયો વિશે પણ તમને ખબર છે? આની સાથે આયુર્વેદમાં પણ આને સર્વોચ્ચ શ્રેણીમાં રાખવામાં આવે છે કે લસણ તે આયુર્વેદિક રીતે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. આની સાથે તમારા ઘરમાં કોઈ પણ વ્યક્તિ બીમાર થયું હોય તો તમે તેના ઉપાયમાં લસણનો ઉપયોગ કરી શકો છો. આની સાથે મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં પણ લસણના એવા કેટલાય મહત્ત્વના ઉપાયો બતાવવામાં આવ્યા છે કે જે ઉપાયો કરીને તમે તમારા જીવનમાંથી દરિદ્રતાને દૂર કરી શકો છો, ગરીબાઈને દૂર કરી શકો છો અને તે ઉપાય ખૂબ જ ઉપયોગી પણ છે. લસણના ઉપાયો જે તમારી સૂતેલી કિસ્મતને જગાડવાનું પણ કામ કરે છે, તે માટે તમારે જરૂરથી આ ઉપાય કરવા જોઈએ.
કે જે ઉપાય આજે હું તમને આગળ બતાવવાની છું, પણ તેની સાથે આ ઉપાયો ધનથી તમામ તિજોરીને ભરી દેશે. મિત્રો, જો તમે પણ માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માંગો છો, માતા લક્ષ્મીને તમારા ઘરમાં નિવાસસ્થાન તરીકે બનાવવા માંગો છો, તો તમારે જરૂરથી આવા કેટલાય આપણા જ્યોતિષીને લગતા ઉપાયો, એટલે કે જે લસણને લગતા ઉપાયો છે તે શાસ્ત્રમાં તેના ઉપાયો જણાવવામાં આવ્યા છે તે તમારે કરવા જોઈએ. તો ચાલો મિત્રો, હવે હું તમને એક એક કરીને બધા ઉપાયો બતાવી દઉં, જે તમે ધ્યાનથી સાંભળજો. મિત્રો, તે માટે તમારે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળવો, કેમ કે અધૂરું જ્ઞાન તે સૌથી ખતરનાક માનવામાં આવે છે. તે માટે વિડીયોને પૂરેપૂરો જુઓ અને માહિતીને ધ્યાનથી સાંભળો. મિત્રો, માહિતી શરૂ કરીએ તે પહેલાં અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર અને લાઇક પણ કરી દેજો. આ સાથે જે લોકો શ્રી કૃષ્ણ ભગવાનના શ્રદ્ધા રાખે છે તેઓ જરૂરથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો. તો ચાલો માહિતીને શરૂ કરીએ. મિત્રો, વાત કરીએ તો જો તમે લાખ મહેનત કરો છો, આખો દિવસ તમે મહેનત કરો છો, છતાં પણ તમને મહેનતનું ફળ નથી મળી રહ્યું, દિવસ રાત જો તમે મહેનત કરતા હોય તે છતાં પણ તમને જો તેટલું ફળ ન મળતું હોય તો તમે આ ઉપાયને કરી શકો છો. અને તમે ખૂબ જ વધારે મહેનત કરતા હોય છતાં પણ તમને તમારી મહેનતનું ફળ ન મળતું હોય તો તે ઉપાય કરવા માટે તમારે સૌપ્રથમ તો શનિવારના દિવસની રાહ જોવી પડશે. શનિવારના દિવસે તમારે લસણની કળી લેવાની છે. ત્યારબાદ તમારે તેને તમારા પર્સમાં રાખી દેવાની છે. મિત્રો, તમારે માત્ર એક કળી લસણની રાખી દેવાની છે અને જ્યારે પણ તમે આ એક કળી રાખો છો, એટલે કે તમે પર્સની અંદર એક કળી લસણની રાખો છો, તેના 2 દિવસમાં તમારે તેને બહાર કરી દેવાની છે, એટલે કે તેને પર્સમાંથી કાઢી નાખવાની છે. મિત્રો, જો તમને આ ઉપાય કરો છો તો તેને કારણે જો તમારું ભાગ્ય તમને સાથ ન આપી રહ્યું હોય અને ભાગ્ય તમારું બંધ પડી ગયું હોય, ભાગ્યને જો તાળા લાગી ગયા હોય તો તે પણ ખુલી જશે અને ભાગ્ય તમારો સાથ આપવા લાગશે અને સાથે સાથે ધન આગમનના પણ રસ્તાઓ ખુલી જાય છે. એટલે કે જો તમારા ઘરમાં પૈસા ન આવતા હોય, પૈસા પણ આવવા લાગે છે અને માતા લક્ષ્મીજી તેમના આશીર્વાદ તમને આપે છે અને તમારું ભાગ્ય ખુલી જશે. સાથે સાથે જે તમારું પરિણામ તમને ન મળી રહ્યું હોય તો તમને પરિણામ પણ મળવા લાગે છે. આ સાથે જો તમે દિવસ રાત મહેનત કરતા હોય છતાં પણ તમને મહેનતનું ફળ ન મળતું હોય તો તે પણ તમને મળવા લાગે છે. મિત્રો, તો ચાલો હવે હું તમને બીજો ઉપાય જણાવી દઉં. તો તે ઉપાય કેવી રીતે કરવાનો છે તમે ધ્યાનથી સાંભળજો. મિત્રો, આ ઉપાય કરતા પહેલાં તમારે એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે જ્યાં પણ તમે કામ કરી રહ્યા છો, તમે વેપાર કરી રહ્યા છો, ધંધો કરી રહ્યા છો અથવા તો નોકરી કરી રહ્યા છો, તમે પૈસા કમાવા માટે કંઈ પણ વસ્તુ કરતા હોય અને જો તમને તેમાં સફળતા ન મળતી હોય અને તમે સફળ ન થતા હોય તો તમે આ ઉપાયને કરી શકો છો. તો તે ઉપાય કરવા માટે તમે વેપાર કરતા હોય, કોઈ પણ વ્યવસાય કરતા હોય, તો જે તેનો મુખ્ય દરવાજો હોય, જે તેની મુખ્ય ગેટ હોય, તો ત્યાં તમારે એક સાથે 5 લસણની કળી ટીંગાડી દેવાની છે. મિત્રો, આની સાથે ત્યારે જ્યારે પણ તમે આ ઉપાય કરો છો ત્યારે તમારે તે 5 કળી એક લાલ કપડામાં બાંધી દેવાની છે. ત્યાર પછી તમારે તેની પોટલી બનાવીને લટકાડી દેવાની છે. પરંતુ ધ્યાન રાખજો કે જ્યારે પણ તમે આ ઉપાય કરતા હોય ત્યારે તમારી આજુબાજુમાં કોઈ પણ વ્યક્તિ ન હોવો જોઈએ અને તમને કોઈ પણ વ્યક્તિ કંઈ પણ પૂછે તેનું તમારે ધ્યાન રાખવાનું છે. મિત્રો, આ ઉપાય તમે કરી લેશો તો તમારા જીવનમાંથી જે પૈસાને લઈને સમસ્યાઓ હોય અથવા તો જો તમે ધંધો વ્યવસાય કરતા હોય તેને લઈને કોઈ પણ નાની સમસ્યા હોય તો તે પણ દૂર થઈ જશે. માત્ર તમારે આ નાનકડો ઉપાય કરી લેવાનો છે તો તમારી તમામ સમસ્યાઓ તમે દૂર કરી શકો છો. તો ચાલો મિત્રો, હવે અમે તમને ત્રીજા ઉપાય જણાવી દઈએ. તો તેના માટે તમારે એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે જો તમારા ઘરમાં ગ્રહ કળેશ હોય તો મિત્રો, કેટલીક વાર એવું થતું હોય છે કે જે તમારા નાના છોકરાઓ હોય તે તમારી વાત ન માનતા હોય. આની સાથે તમારા ઘરમાં હંમેશા લડાઈ ઝઘડાઓ થતા હોય, નાની નાની વાત ઉપર લડાઈ ઝઘડાઓ થતા હોય અને તમારા ઘરમાં હંમેશા કલેશ અને ઝઘડા રહેતા હોય, તમારા ઘરમાં વાસ્તુ દોષ હોય વગેરે જેવા દોષ હોય તો તેને તમે દૂર કરવા માંગો છો તો તેના માટે પણ તમારે આ ઉપાયને કરી શકો છો. અથવા તો હંમેશા પતિ પત્ની વચ્ચે લડાઈ ઝઘડાઓ થતા હોય, ક્યારેય કોઈ પણ લોકો વચ્ચે તાલમેલ ન બેસતા હોય, તેની સાથે જો લોકો હંમેશા તમારા ઘરમાં ઝઘડાઓ થતા હોય, નાની નાની વાતોને લઈને ઝઘડાઓ થતા રહેતા હોય અને આની સાથે જો પૈસાને લઈને સમસ્યાઓ રહેતી હોય, ઘરમાં પૈસા ટકતા ન હોય અને આર્થિક સમસ્યાઓ રહેતી હોય તો લોકો વચ્ચે હંમેશા આર્થિક મુશ્કેલીને લઈને ઝઘડા થતા રહે છે અને એટલા માટે જ તમારે આ ઉપાયને કરવો જોઈએ. મિત્રો, તેના માટે તમારે એક ઉપાય કરવો પડશે. તે ઉપાય કરવા માટે તમારે કોઈપણ એક નાની સળી લેવાની છે, એટલે કે તમે કોઈપણ એક દાંડી લઈ શકો છો. તેની અંદર તમારે લસણની નાની 7 એવી કળી નાખી દેવાની છે. મિત્રો, તમે જે દાંડીમાં આ 7 લસણની કળી રાખી દીધી છે ત્યારબાદ તમારે તેને તમારા ઘરની છત ઉપર રાખી દેવાની છે. જો તમે આમ કરો છો તો તમારા છત ઉપરની તમામ નકારાત્મક શક્તિઓ દૂર થઈ જશે, એટલે કે તમારા ઘરની પણ તમામ નકારાત્મક શક્તિઓ દૂર થઈ જશે. જો તમારા ઘરમાં હંમેશા દોષ રહેતો હોય વગેરે જેવી સમસ્યાઓ હોય જે તમે માત્ર આ ઉપાય કરો છો તો તમારાથી દૂર થઈ જશે. લસણની કળી જે તમે દાંડીમાં રાખીને ત્યારબાદ તમે તમારા ધાબા ઉપર છત ઉપર રાખો છો તો તેને કારણે આ તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે.
મિત્રો, આની સાથે જે લસણની કળી હતી, જે લસણ સુકાતું જશે તેવી જ રીતે ઘરના લોકો વચ્ચે પ્રેમ વધતો જશે અને ઘરના લોકોમાં તમામ સમસ્યાઓ ઓછી થતી જશે. ઘરમાં હંમેશા સુખ શાંતિ રહે છે. મિત્રો, તો ચાલો હવે હું તમને ચોથા ઉપાય વિશે જણાવી દઉં. આ ઉપાય ખૂબ જ મહત્વનો છે. જો તમે પણ આ ઉપાય કરો છો તો તમને તેનો ખૂબ જ લાભ થશે. તમારે માત્ર આ નાનકડો ઉપાય કરી લેવાનો છે, જે લસણનો ઉપાય માનવામાં આવે છે, કે જે ઉપાય કરીને તમે તમારા જીવનમાંથી ઘણી બધી મુશ્કેલીઓ દૂર કરી શકો છો. અને આ ઉપાય કરવા માટે જો તમારા જીવનમાં હંમેશા અથવા તો તમારા ઘર પરિવારના લોકો વચ્ચે હંમેશા નજરદોષ લાગી જતો હોય અથવા તો કોઈ પણ તેમના ઉપર દોષ લાગતો હોય કોઈ, અને જો તેનો પ્રગતિ ન કરી શકતા હોય, વારંવાર તેઓ બીમાર પડી જતા હોય, આ એના મુખ્ય કારણો હોઈ શકે છે કે જેઓ બીમાર પડી જતા હોય અને તેઓ સફળતા મેળવી ન શકતા હોય. જો તેમના ઉપર નજરદોષ હોય અથવા તો કોઈ પણ દોષ હોય તો આ ઉપાય કરીને તમે આ દોષને દૂર કરી શકો છો. મિત્રો, ઘણા લોકો ઉપર નજરદોષ હોઈ શકે છે અથવા તો કોઈ પણ દોષ હોઈ શકે છે. જો તમે તેને ઝટ સમાપ્ત કરવા માંગો છો તો તમારે આ ઉપાયને કરવો પડશે. મિત્રો, આ ઉપાયને કરવા માટે તમારે સૌપ્રથમ એક બ્લુ એટલે કે એક વાદળી કપડાની જરૂર પડશે. ત્યારબાદ તમારે એક લસણનો ટુકડો લેવાનો છે અને તમારે તેની અંદર બાંધી દેવાનો છે, એટલે કે તેની પોટલી બનાવી દેવાની છે. પોટલી બનાવીને તમારા ઘરમાં જે જગ્યા ઉપર વધારે નકારાત્મક શક્તિ રહેતી હોય તે જગ્યા ઉપરથી લોકોને વધારે નજરદોષ લાગતો હોય વગેરે જેવા દોષ લાગતા હોય અને તમને એવું લાગતું હોય કે આ જગ્યા વધારે નકારાત્મક શક્તિ છે, તો તમારે તે જગ્યા ઉપર આ પોટલી બાંધી દેવાની છે, એટલે કે તમારે ત્યાં ટીંગાડી દેવાની છે. માત્ર જો તમે આમ કરો છો તો તમારા જીવનમાંથી તમે નજર દોષને દૂર કરી શકો છો. કોઈ પણ દોષ હોય તેને તમે દૂર કરી શકો છો. મિત્રો, ઘણા લોકોને નજર દોષ હોય છે, નાના છોકરાઓને પણ વધારે નજર લાગી જતી હોય, તો તમે જુઓ આ ઉપાય કરશો તો તેનાથી શું થશે? તો જે નજર લાગવાની સમસ્યા હોય છે તે ઓછી થઈ જશે. હંમેશા ઘરમાં શાંતિ રહે છે, તેને કારણે ઘરના લોકો વચ્ચે હંમેશા શાંતિ રહે છે. આના સાથે જો કોઈ પણ વ્યક્તિને સફળતા ન મળી રહી હોય તો તેને સફળતા પણ મળવા લાગે છે. તે લોકોએ આ ઉપાય કરવો જોઈએ. મિત્રો, આ ઉપાયને જે નજર ઉતારવામાં ખૂબ જ મદદ કરે છે, તો તમારે આ ઉપાયને આવી રીતે જરૂરથી કરવો જોઈએ. મિત્રો, તો ચાલો અમે તમને હવે આગળનો ઉપાય બતાવીએ તમારે કેવી રીતે કરવાનો છે. જો તમારા પરિવારમાં કોઈ પણ વ્યક્તિ વધારે બીમાર રહેતું હોય તમે તેની દવા કરાવીને થાકી ગયા હોય, આ સાથે જો તમારા પરિવારમાં હંમેશા બીમારી રહેતી હોય અને તે બીમારી જવાનું નામ ન લેતી હોય અને તેના ઉપાય કરીને તમે થાકી ગયા હોય અને તમે બીમારીને ઓછી કરવા માંગો છો અથવા તો તે વ્યક્તિને સારા કરવા માંગો છો, તો તેના માટે પણ તમે ઘણા ઉપાયો કરી શકો છો. તે માટે આપણા જ્યોતિષશાસ્ત્રમાં દર્શાવવામાં આવ્યા છે. આ સાથે આ ઉપાય કરવા માટે તમે લસણનો પણ ઉપયોગ કરી શકો છો. લસણનો ઉપયોગ કરીને પણ તમે આ ઉપાય કરી શકો છો. માત્ર તમારે થોડી લસણની કળીઓની જરૂર પડશે. તે માટે જો તમે આ ઉપાયને સરખી રીતે કરી લીધો અને સરખા સમયે કરી લીધો તો તમારા જીવનમાંથી બીમારી દૂર થઈ જશે. એટલે કે જે લાંબા સમયની બીમારી હોય તેને પણ તમે દૂર કરી શકો છો. માત્ર તમારે આ થોડી બાબતોનું ધ્યાન રાખીને આ ઉપાય કરવાનો રહેશે. તમે વારંવાર બીમાર પડી રહ્યા હોય, તમારા ઘરમાં હંમેશા બીમારી રહેતી હોય તો તમારે આ ઉપાયને કરવો પડશે. મિત્રો, તો ધ્યાનથી સાંભળજો, તમારે આ ઉપાય કેવી રીતે કરવાનો છે. ત્યારબાદ જો તમારા ઘરમાં કોઈ પણ મોટામાં મોટી બીમારી હશે તો તેને પણ તમે આસાનીથી દૂર કરી શકશો. મિત્રો, જો જેના ઉપર આ પ્રકારની બીમારી છે અથવા તો જે વારંવાર બીમાર પડતો હોય તો તેના ઉપરથી તમારે ઉપાય કરવાનો રહેશે. આ ઉપાયને કરવા માટે તમારે થોડી લસણની કળી લેવાની છે. ત્યારબાદ તમારે તેમાં થોડું મીઠું નાખી દેવાનું છે. પછી તમારે તે બંનેને મિશ્ર કરીને જેના ઉપર બીમારી આવતી હોય, હંમેશા બીમારી રહેતી હોય અથવા તો નજરદોષ લાગતો હોય તો તેમના માથા ઉપરથી તમારે આને 7 વખત ઉતારી લેવાનું છે. ત્યારબાદ તમારે આને એવી જગ્યાએ નાખી દેવાનું છે કે જ્યાં કોઈ પણ વ્યક્તિ ન પસાર થતા હોય તે જગ્યાએ તમે આને નાખી શકો છો. મિત્રો, આ સાથે અમે તમને આગળના ઉપાયની વાત કરીએ તો તે ઉપાય ધન સંબંધિત સમસ્યાને દૂર કરવા માટેનો ચોક્કસ ઉપાય છે. એટલે કે તમારા જીવનમાંથી તમે ગરીબીને દૂર કરી શકો છો, ધન સંબંધિત સમસ્યાને દૂર કરી શકો છો. આ માત્ર તમે ઉપાય કરી લેશો તો તમારા જીવનની ઘણી ખરી સમસ્યાઓ તમે જાતે જ દૂર કરી શકશો. મિત્રો, જો તમે ખૂબ જ વધારે મોટી સમસ્યામાં છો, જો તમે વધારે સમસ્યામાં ઘેરાયેલો છો અને જો તમે ધન સંબંધિત સમસ્યાઓ દૂર કરવા માંગો છો, તમારા જીવનમાં જો તમે માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માંગો છો તો તમારે આ ઉપાયને ચોક્કસ કરવો જોઈએ. કારણ કે તમે આ ઉપાય કરો છો તો તેને કારણે માતા લક્ષ્મીજી તમારાથી પ્રસન્ન થશે અને માતા લક્ષ્મીને આ અત્યંત પ્રિય છે. તે માટે તમારે આ ઉપાયને કરવો જોઈએ કે જે ઉપાય કરીને તમારા જીવનમાંથી તમે જાતે જ ધન સંબંધિત સમસ્યાને દૂર કરી શકો છો. મિત્રો, ઘણા લોકો એમ પણ માને છે કે આ અંધવિશ્વાસ હોય છે, આ ઉપાય સફળ નથી જતા. તો જે લોકો વધારે મહેનત કરતા હોય છતાં પણ તેમને તેમની મહેનતનું ફળ ન મળતું હોય તેમની પાછળ મુખ્ય કારણ એ પણ હોઈ શકે છે કે તેમના જીવનમાં કોઈ પણ દોષ હોય, ગ્રહ દોષ હોય, વાસ્તુ દોષ હોય, કુંડળી દોષ, શનિ દોષ વગેરે જેવા દોષ હોઈ શકે છે.
તો તેને કારણે તેમના જીવનમાં તેમને સુખ શાંતિ નથી મળી શકતી. તેમને કારણે તેમના જીવનમાં તેઓ ધન પ્રાપ્તિ નથી કરી શકતા. માતા લક્ષ્મીજી તેમના ઘરમાં નિવાસ નથી કરી શકતા. તેમના બંને હાથ વડે માતા લક્ષ્મી તેમના જીવનમાં આશીર્વાદ નથી વરસાવતા. તો મિત્રો, તમે પણ માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માંગો છો તો તેના માટે તમારે આ ઉપાયને કરવો પડે. આની સાથે જો આ તમામ દોષોને પણ તમે દૂર કરી નાખશો તો તમારા જીવનમાંથી તમે જરૂરથી માતા લક્ષ્મીને મેળવી શકશો અને તમે એક સુખમય જીવન જીવી શકશો. અને આની સાથે તમે જો મહેનત વધારે કરતા હોય અને તમને મહેનતનું ફળ ન મળતું હોય તો આ ઉપાય કરી તમે તમારા જીવનમાં મહેનતનું ફળ મેળવી શકો છો. મિત્રો, આ ઉપાય જણાવી દઉં તો આ ઉપાય કરવા માટે એટલે કે ધન પ્રાપ્તિ કરવા માટે તમારે લસણની 7 કળી લેવાની છે. ત્યારબાદ તમારે આ ઉપાયને કરવા માટે કોઈપણ સોનાની વસ્તુ અથવા તો ચાંદીની વસ્તુ, તમે નાના નાની સોનાની અથવા તો ચાંદીની વસ્તુ લઈ શકો છો. મિત્રો, ત્યારબાદ તમારે આ 7 લસણની કળી અને તે સોનું અથવા તો ચાંદીની સાથે તમારે તેને તમારા ઘરના મંદિરમાં જે જગ્યાએ તમે માતા લક્ષ્મીની પૂજા કરો છો તે જગ્યાએ તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો અને મંદિરમાં જે જગ્યાએ તમે માતા લક્ષ્મીને રાખો છો તેમના ચરણોમાં તમારે આ બધી વસ્તુઓ રાખી દેવાની છે. જો તમે માત્ર આ ઉપાય કરી લેશો તો તમારા જીવનમાંથી તમામ ધન સંબંધિત સમસ્યાઓ ખતમ થઈ જશે અને માતા લક્ષ્મીજી તેમના આશીર્વાદ તમને જરૂરથી આપે છે. અને સાથે જો તમારા જીવનમાં હંમેશા ગરીબી રહેતી હોય, જો તમે પૈસા પ્રાપ્ત કરવા માંગો છો તો પણ તમે આ ઉપાય કરી શકો છો અને તમારા જીવનમાંથી તમે આ તમામ સમસ્યાઓને દૂર કરી શકો છો. મિત્રો, આની સાથે જો તમારા જીવનમાં હંમેશા ધન સંબંધિત સમસ્યાઓ રહેતી હોય, જો તમે માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માંગો છો તો માત્ર તમે આ ઉપાય કરીને માતા લક્ષ્મીને આશીર્વાદ પણ મેળવી શકો છો. અને માતા લક્ષ્મીજી જે લોકો ઉપર મહેરબાન થઈ જાય છે, જે લોકો ઉપર માતા લક્ષ્મીજી તેમના આશીર્વાદ વરસાવવા લાગે છે, તે લોકોને ધનવાન માલામાલ બનાવતા કોઈ રોકી નથી શકતું. તે લોકો હંમેશા ધનથી માલામાલ રહે છે અને તેમની તમામ ઈચ્છાઓ તેઓ જાતે જ પૂરી કરી શકે છે. મિત્રો, લસણ જે આપણા આયુર્વેદમાં તેમનું ખૂબ જ મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે અને સાથે જો તમે લસણને લઈને આવા કેટલાય નાના ઉપાયો કરો છો તો તેને કારણે તમારા જીવનમાંથી તમે જરૂરથી ગરીબીને અને દરિદ્રતાને દૂર કરી શકો છો. મિત્રો, આ વિડીયોમાં મેં તમને 6થી 7 જેવા ઉપાયો જણાવ્યા છે. જો તમારા જીવનમાં પણ આ પ્રકારે મુશ્કેલીઓ આવતી હોય, જો તમારા જીવનમાં હંમેશા ધન ન ટકતું હોય, માતા લક્ષ્મીજી ન પ્રવેશ કરતા હોય, આની સાથે જો તમારા જીવનમાં ગરીબી આવતી હોય અથવા તો સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ આવતી રહેતી હોય તો તમે આને દૂર કરવા માંગો છો તો તમારા આવા ઉપાયને કરવા જોઈએ. આ ઉપાય કરવાથી તમારા જીવનની તમે તમામ સમસ્યાને દૂર કરી શકશો અને તમારા જીવનમાં તમે સકારાત્મક શક્તિ લાવી શકો છો.
આ સાથે તમે દેવી દેવતાઓના આશીર્વાદ પણ મેળવી શકો છો, કારણ કે લસણને આપણા આયુર્વેદ શાસ્ત્રની સાથે સાથે આપણા જ્યોતિષશાસ્ત્રમાં પણ તેનો વિશેષ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. અને તમે જો આ જ્યોતિષ ઉપાય કરો છો, જો તમે આ લસણને લગતા ઉપાય કરો છો, તો તમારા જીવનમાંથી ચોક્કસપણે તમામ સમસ્યાઓ દૂર થઈ શકશે. તમારા ઘરમાં દેવી દેવતાઓનો વાસ કરાવવા માંગો છો તો તમે પણ આ ઉપાયને કરી લેશો તો આ તમામ સમસ્યાઓ તમે જાતે જ દૂર કરી શકશો. મિત્રો, આ સાથે આપણો આજનો વિડીયો, આજની માહિતી અહીંયા પૂર્ણ કરીએ છીએ. જો તમને આ વિડીયો અને માહિતી પસંદ આવી હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો, સાથે જ આ વિડીયોને શેર કરી દેજો. અને હજુ સુધી જો વિડીયોને લાઇક ના કર્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.